હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર કરતાં પણ સરસ ફૂલેલી ચોળાફળી પરફેક્ટ માપથી ઘરે જ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ચોળાફળી બનાવવા ચાર વાડકા ભરીને મેં ચણાનો ઝીણો લોટ લીધો છે અને બે વાડકા અડદનો લોટ લેવાનો. પરફેક્ટ માપ છે. આ માપથી તમે ચોળાફળી બનાવશો ને તો સરસ બનશે. એકદમ ઝીણા લોટનો જ ઉપયોગ કરવાનો. તો બંને લોટ એકદમ ઝીણા જ લેવાના છે અને ચાર વાડકા એટલે ચારસો ગ્રામ ચણાનો લોટ અને બે વાડકા એટલે બસો ગ્રામ અડદનો લોટ, એ રીતનું મેં માપ લીધું છે. કુલ થઈને છસો ગ્રામ લોટ આપણે અહીંયા લીધો છે. લોટને હંમેશા ચાળીને જ ઉપયોગ કરવાનો. આપણે જે વખતે ચોળાફળી બનાવીએ ને એ જ વખતે આપણે લોટને ચાળવાનો, જેથી લોટમાં હવાના કણ ભરાશે અને આપણી ચોળાફળી સરસ બનશે. તો બધા જ લોટને આપણે ચાળી લઈશું. તો જે ચણાનો લોટ લીધો છે તે મેં તૈયાર પેકેટ બેસન લીધું છે, એકદમ ઝીણું આવે છે, તેથી આપણી ચોળાફળી પણ સરસ બનશે. અને જે વાડકા આપણે માપ લીધું હતું ને તે જ વાડકો એક વાડકો આપણે પાણી લેવાનું છે અને તેમાં એક ટીસ્પૂન ખાવાનો સોડા એડ કરીશું. પરફેક્ટ માપ લેજો તો ચોળાફળી સરસ બનશે. અને અડધી ટીસ્પૂન હિંગ લીધી છે એ અંદર એડ કરી દઈશું અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું છે. બે ચમચી તેલ એડ કરવાનું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે પાણીમાં મિક્સ કરી દઈશું. તો પાણી મેં થોડુંક હસેકું ગરમ લીધું છે, નોર્મલ ગરમ પાણી લીધું છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું અને સોડા ઓગળી જાય ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને બાંધી દઈશું. તો સૌથી પહેલાં તો આપણે બંને લોટને મિક્સ કરી લેવાના, અડદનો અને ચણાનો લોટ બંને સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે લોટ બાંધી લઈશું. તો આ પરફેક્ટ માપથી ચોળાફળી તમે પણ એકવાર જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે અને બધી જ ચોળાફળી સરસ ફૂલશે અને એકદમ પોચી બનશે. તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને બાંધતા જઈશું. ધ્યાન રાખવાનું કે લોટ ઢીલો ના થઈ જાય, એટલે જ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધી લેવાનો. તો આ છસો ગ્રામ લોટ આપણે લઈશું ને તો આખો ડબ્બો ભરીને ચોળાફળી તૈયાર થઈ જશે. તો લોટ મીડિયમ કઠણ એવો બાંધવાનો, બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. તો બધા જ પાણીની મારે જરૂર પડી ગઈ છે. હજી મને લોટ થોડો કઠણ લાગે છે અને કોરો પણ છે, તો બીજા ચાર પાંચ ચમચીની જરૂર પડશે. બસ આટલા જ પાણીની આપણે જરૂર પડશે, એટલે આપણે પાણી ધ્યાન રાખીને એડ કરવાનું. લોટ જો સરખો બંધાશે ને તો ચોળાફળી પણ સરસ બનશે, તેથી આપણે પાણીનું ધ્યાન રાખીને લોટને બાંધવાનો.
તો એકદમ સરસ સ્મૂધ લોટને કરી લઈશું. હાથ વડે સારી રીતે મસળી મસળીને લોટને બાંધી લેવાનો. તો જો આ રીતનો સરસ લોટ બંધાઈ ગયો છે. હવે એના બે ભાગ કરી લઈશું અને મેં થોડુંક અહીંયા પ્લાસ્ટિક ઉપર તેલ લગાવી દીધું છે અને થોડુંક તેલ આપણે દસ્તા ઉપર પણ લગાવી દઈશું. અને હવે આપણે આ લોટને કચરી લેવાનો છે. જેટલો તમે વધારે સારી રીતે કચરશો ને એટલી ચોળાફળી સરસ બનશે. જો આ રીતનો લોટ પહોળો થઈ જાય પછી ફોલ્ડ કરતા જવાનું અને કચરતા જવાનું. એમ ચાર પાંચ મિનિટ આપણે લોટને કચરી લઈશું એટલે આટલો સ્મૂધ આપણો લોટ બની જશે. જો બંને લોટનું તમે અંતર જોઈ શકો છો કે કેટલો અલગ લોટ પડે છે. એ જ રીતે આપણે જે બીજો લુવો હતો એને પણ આપણે ચાર પાંચ મિનિટ માટે કચરી લઈશું. જો તમે આનાથી અડધું માપ લેવા માંગતા હોય તો બે બાઉલનું માપ પણ લઈ શકાય. બે બાઉલ લોટ હોય ચણાનો તો એક બાઉલ અડદનો લોટ લેવાનો. તો હવે આપણે બંને લોટ ભેગા કરીને પણ એકવાર કચરી લઈશું તો એકદમ સરસ સ્મૂધ લોટ થઈ જશે. જેટલો સ્મૂધ લોટ થશે ને એટલી જ આપણી ચોળાફળી સરસ બનશે, એ વાતનું ધ્યાન રાખવાનું. તો જો આટલો સરસ આપણો લોટ અહીંયા તૈયાર થઈ ગયો છે. અને જો તમારાથી વધારે લોટ ના કચરાયો હોય ને તો આ રીતે લોટને આપણે ખેંચી લેવાનો. બે ત્રણ મિનિટ માટે આટલા આટલા નાના નાના લુવા કરવાના અને જો આ રીતે આપણે ખેંચીને એને ફોલ્ડ કરતા જવાનું. જો આવું તમે કરશો ને તો પણ તમારી ચોળાફળી સરસ ફૂલી જશે. તો જો આ રીતે આપણે ખેંચીને ફોલ્ડ કરતા જવાનું. અને હવે એક લુવો લઈ લેવાનો અને તેના રોલ કરી લેવાનો અને પછી એના લુવા કરી લઈશું. તો આ રીતે આપણે પાટલા ઉપર રોલ તૈયાર કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે મારો રોલ પણ એકદમ સ્મૂધ થઈ ગયો છે. બસ આ રીતનો સ્મૂધ લોટ કરશો ને તો તમારી ચોળાફળી સરસ જ બનશે. અને હવે આપણે લુવા તૈયાર કરી લેવાના. તો મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીશું. રોટલી જેવો લુવો તૈયાર કરવાનો. અને હવે લુવા ઉપર થોડું થોડું તેલ લગાવી દઈશું એટલે લુવા આપણા સુકાઈ ના જાય અને જ્યારે આપણે વણીએ ત્યારે આપણને ઇઝી પડે. એટલે થોડુંક તેલવાળા લુવા કરી લેવાના. સારી રીતે લુવા ઉપર તેલ આપણે લગાવી દઈશું.
લુવા ઉપર તેલ લગાઈ જાય એટલે આપણે ઢાંકીને એને રહેવા દઈશું, કેમ કે આપણા લુવા સુકાઈ ના જાય. અને હવે વણવા માટે જો આ રીતનું એકદમ ઇઝીલી ચોરાફળી વણાઈ જશે. જે રીતે આપણે રોટલી ભાખરી વણતા હોઈએ છીએ તે જ રીતે વણાઈ જશે. રોટલી જેટલી પતલી આપણે ચોરાફળીને વણી લઈશું. તો જો વચ્ચે જરૂર પડે તો થોડુંક ચોખાના લોટનું અટામણ લઈ શકાય. જો લોટ ચોંટતો હોય તો અટામણ લઈ લેવાનું અથવા તો પ્લાસ્ટિક ઉપર વણી લેવાનું. પણ જેટલી બને એટલી થોડીક આપણે પતલી ચોરાફળીને વણી લેવાની છે. મીડિયમ થીક ચોરાફળી રાખવાની. તો જો આ રીતે ધારો ખેંચતા જવાનું એટલે ચોરાફળી સરસ વણાઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત ચોરાફળી વણાઈ ગઈ છે ને. બસ આ રીતની મીડિયમ થીક આપણે ચોરાફળીને વણી લઈશું. અને ચોરાફળી વણીને આ રીતે ચાદરમાં પહોળા કરતા જવાનું. તો જો કેટલી સરસ અહીંયા ચોરાફળી વણાઈ ગઈ છે ને. બસ આ રીતની ચોરાફળી વણજો તો બહુ મસ્ત તમારી ચોરાફળી પણ બનશે. અને હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મસાલા માટે બે ચમચી મરચું અને એક ચમચી સંચર પાવડર એડ કરીશું. અંદર થોડોક તમારે ચાટ મસાલો એડ કરવો હોય તો પણ કરી શકાય. મેં બસ આ બે જ વસ્તુનો ઉપયોગ કર્યો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. સંચરમાં કોઈ ગાંઠા હોય તો તેને પણ આપણે ભાંગી લેવાના અને મિક્સ કરી લેવાનું. તો ચોરાફળી ઉપર છાંટવાનો આ મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચોરાફળીને કટ કરી લેવાની અને તેલમાં એડ કરી દઈશું. તો એકદમ સરસ ગરમ તેલમાં ચોરાફળીને તળી લેવાની. તો જો મૂકતાની સાથે જ તમે જોઈ શકો છો કે ચોરાફળી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો આ દિવાળી ઉપર ચોરાફળી તમે પણ આ રીતથી જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. કેટલી મસ્ત થઈ ગઈ ને. બસ આ રીતનો થોડોક કલર ચેન્જ થાય એટલે ચોરાફળીને કાઢી લઈશું. તે જ રીતે મેં ચોરાફળીના ચોરસ ટુકડા કર્યા છે, તે પણ હું તમને તળીને બતાવી દઈશ. તો જો આ ચોરસ ટુકડા પણ કેટલા સરસ ફૂલી જાય છે. આ ચોરાફળી ચટણી જોડે ખાવાની હોય તો કેવી મજા આવે ને. તો મસ્ત મજાની ચોરાફળી બનીને તૈયાર થઈ ગઈ છે. એક ડબ્બો ભરીને ચોરાફળી બની જશે. અને બે ત્રણ ચોરાફળી આપણે તળીએ એટલે તરત જ આ રીતે ઉપર મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો, એટલે સારી રીતે ચોરાફળી ઉપર મસાલો ચોંટી જાય.
તો કેટલી સરસ તમે જોઈ શકો છો કે ફૂલેલી ફૂલેલી આપણી ચોરાફળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોઈ શકો છો કે આખો એક ડબ્બો ભરાય એટલી અહીંયા ચોરાફળી બની ગઈ છે અને એવું નથી, બધી જ ચોરાફળી સરસ ફૂલી ગઈ છે. તો મસ્ત મજાની ચોરાફળી બનીને તૈયાર છે. એકદમ ફૂલેલી ફૂલેલી પરફેક્ટ માપથી આ રીતે ચોરાફળી તમે પણ જરૂરથી બનાવજો. કેટલી ક્રિસ્પી બની છે તમે જોઈ શકો છો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.